એ રે કૂતરા ભોરે.
ઓય કૂતરો મને કે છે ભાઈ તું.
ઓ મારી વાત સાંભળ, કોકના મહેમાન વચ્ચેથી વાળી તને શરમ આવે છે?
અરે મહેમાનને ચા પાણી કરવા લઈ ગયો તો બીજું શું છે?
ચા પાણી કરવા નહીં લઈ જાઓ, પેલા વાઢાનું તું ઠા પાડવા લઈ ગયો હશી.
એ ઓઢો ની એની ઉંમર હજી હવે થાય છે, એને ઓગણી વર્ષ થયા છે અને તારા પેલાના હત્યાવી વરસ થઈ ગયા વાત કરે છે.
અત્યારે વર્ષે તો મારા ઘેર હેડ્યું હેડ્યું હગું આવ્યું ને.
અરે તારા ઘેર ને તું વચ્ચેથી ઝૂંટી લઈ ગયો છે.
હવે તારા ઘેર શું ફૂંચી ખાવા હગું કોક કરે આઈને?
તાન તારે તાન ચો હોનાની ઇમારતો બોધી છે.
મારે તો નક્કી થઈ ગયું, મારા ભત્રીજાનો રૂપિયો આલી લીધો હગાનો.
અરે એ રૂપિયો તું જો હજી તને ચેટલા જાતા હું પડતો કરાવું છું.
હવે તારાથી એવું થાય, તું કોકના સંબંધ વચ્ચેથી પડાવી એ જ કે હેડવાથી કૂતરા.
અરે જોઈ લેજે. આ નોભળ તાર ભત્રીજાને તો આજે નહીં પરણવા દઉં, કાલે નહીં પરણવા દઉં. તું વચ્ચે પડ્યો એટલે તને ખબર પડી જાય કે હરીની દુશ્મની કેટલી કાઠી પડે હે. આમ પેલો રૂપિયો ને તો આ કપાળે સોટાઈને ફરતો હેડ.
તને તને ખબર કે આ કાકો ભત્રીજો છે.
અરે ખબર હે મન,
હવે આખા ગોમને વેચીને અમે સણા ખાઈ જાય એવા વાત હું સમજીશ તું તારી જાતને.
પણ મારા સણા તમને નહીં ઉતરી હેઠે.
હવે તું જા જા ને વભળ, આ બે ચાર દાડા મારા ભત્રીજાને ચોટલો કરવાનો આવી જજે હો, હગઈ છે.
હા ઓ ઓ ભાઈ હવે ખાવાનું જ મેં ના પાડ્યું એવું કોઈ છે નહીં.
હા
અને હજી કહું તો પરણવા જ નહીં દેવું હું.
એટલે ગોળનો કોકરો આવીને ખાઈ જાય.
ના
આ તને સ્પેશિયલ કહેવા જ આવ્યો તો હું
એ ગોળનું એક કામ કર, રાબડું કરી નાખજે જા.
તો અમે વચ્ચેથી જોન જો સંબંધ પડાવવા બહુ અમે થઈ ગયો હશે ને એટલે કહેવા આવ્યો તો હો, હું જઉં છું હવે.
હવે ઓશી હું કોરી કટ લઈને નીકળ્યો, મને લાગે આ પોણી માજી રહી છે.
એ પોણી હાલ તમારું જ પીએ ઘણું એમ કરશો તો.
પોણી મને લાગે હરુપાનું પીવરાવે.
અરે તું જા, અત્યારે તો મારા હારું ઘેર પર્સન કરવાનો છે, ભત્રીજાને પરણાવવાનો છે,
ના ના વાત સાચી, ખર્ચો બાતલ કાઢવાનો તારે પાછો.
બાતલ નહીં કાઢવાનો, ટ્રેક્ટર લાવવાનું છે.
અરે બાતલ કાઢવાનો હે. અરે ટ્રેક્ટર, ઓહો હો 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 હો, પાછું ટ્રેક્ટર ચડે ટોલું કલ્ટીની બધું તાર પૈણી બધું લાવવું પડશે ને.
તું જા ભાઈ, અત્યારે જો ધંધે હેડ્યો ને જા હો.
અરે ભાઈ હું તો અમે ભરાઈ લઈને ફરું બરોબર, કોઈક લડવા આવે ને વાત જોઈને બેસી જાઉં છું કે પાળું.
ના મારે લડવું નહીં, તું તારે લડવું હોય ને તો હોદે આવજે.
હા અને જે કરવાનું એ તમે કરતા નહીં, લડતા નહીં, બોલીને પાછા પાર. ઓ ઉભા રહે, વાસી મેલ દે. આ આ આ જો અલે ના ના
બોલ, હા બોલ બોલ આડે હવે. હા બોલ, આડો પડે ચોય.
હાલ હાલ જો તારા ભત્રીજાના વિવાહ છે ને, જો ગામમાં મહિનું થઈ જાય તો ચોથી અલ્યા ચોથી પૈણા એમ કહું.
અરે વાંધો નહીં, હું જેલમાં જ આવ્યો, હાથ વાર જેલમાં જ આવ્યો. અરે મારા ભત્રીજાને તો ભરતજીને પરણાવશે. બોલ, હા
અલ્યા આ હવે હવે છોડ.
આડો પડે તો હગામો તો મારા સંબંધી આડો પડે
ના ના ના
લાડ ક્ષેત્ર સોનું મોનું જાતું હોઈએ. હટ કૂતરા,
આ હું શું કહું તને, વાભળ કૂતરા પૂંછડી હાથ મહિના ભયમાં રહે ને તો હલવાન ના છોડે એટલું સમજી લેજે.
હવે હેડ નકા હમણાં એકી ઈટે હમણાં કૂતરા.
હલો જીંતુભા, અલા હેડક ના હેડ્યા? હવે હેડો છો એમ? હા હા, હારું હેડો, તમે આવો ફટાફટ હેડો. હોવે હોવે, બધું તૈયાર જ છે હો. એ હા. અલા ભેખ,
હા
એ ઓય ઓ ભાઈ, આપણે ભૂપત કાકાના છોકરાને ગોળ ખાવાનો હોય એટલે તું ઘડીક રહીને હમણાં આય.
હા,
હારું
હો, એ મહેમાન છે એટલે રોધવાનું બધું ઈકણ ખાવાનું તારે.
હારું આવો.
હારું.
ઓહો, તમે તો પેણતે પેણતે કોરન કોરો તોડી નાખશો. વાપર્યો હવે કોસ્કો મેલ હેઠો ઊભો થા.
શું છે?
લે આ આટલી બધી વસ્તુ લેતો હોય, હવાર ચિઠ્ઠી લખીને આલી દે.
પૈસા?
પૈસા ખાતામાં લખાઈ દેજે. તાન તું તાર શું કીધું?
કાકા આવડી મોટી ઠેલી,
માણસો આપવાના છે, ઠેલી તો જોવા જ કેવડી મોટી.
એટલે આખું ગોમ આપવાનું છે?
એટલે આખું ગોમનું તો પચાસ મોણ પચાસ સાઠ મોણો થાય વાત કરો છે.
કાકા ખરેખર ટ્રેક્ટર લાવતે લાવતે તો પેલા એટલું તો પેલા ખાઈ જાય.
એ તો ખાય ખવડાવશે તાણે નોમ બહાર પડશે કે વાત કરો છે. આપણે કોઈ જેવા તેવા વિવાહ થોડા કરવાના છે. જાજે તું ઝટ જાય.
હું કહું મારે એક શર્ટ લેતો આવ્યો હું.
અરે એક નહીં બે લાવજો તાર, જા હાલ પહેર તાર જે લાઈન પહેરવું હોય.
અરે ભાવ,
હા ભરતજી,
શું કરી રહ્યા છો?
આ વાર બધું.
અને હમણાં આવો ઘડીક રહીને યા ભૂપતજીને ઘેર, પેલા મેમનો આવે ગોળ ખાવા, હગાઈ કરવાની છે.
ચમ મહેમાન આવે છે એમ?
હોવે,
સારું, તમે જો, હું આવું પછી.
એને કેવરાયું ના કેવરાયું?
ના કેવરાય જ નહીં.
નહીં કેવરાયું એમ?
ના
હળો કશો વાંધો નહીં, મેં તો કહી દીધું ને.
હા, એ તો તમે કીધું એટલે આવી ગયું.
હો હમણાં આવો.
એ હા, લ્યા તારી હગાઈ તો હું આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
આ ખટકથી પાઈ નાખે જીપી.
હા મોટા ભાઈ,
એ બધું ભેડું કરી હેડ, પછી હગાઈ કરવા જવાનું છે.
આ પટેલજી ભાઈ આલ્યો.
ઓય, આ એ પીવે એમ નહીં લાગતી. કોણ હે, કોનો ફોન આવ્યો? એટલે એટલે જીંતુ બાનો છે શું?
ઉપાડો જીંદુ પાનો છે,
એ જીપડે નવો નંબર આવ્યો.
ઉપાડ ખરા.
હલો,
હાલો,
કોણ બોલો?
હા મહેમાન હરીબા બોલું.
ચિયા હરીબા?
અરે માર ઘેર નતો લઈ ગયો તમને ચા પીવા?
હવે દાડાના અમે ત્રણ ઘેર ફરો છો, હવે ચિયા ઘેર?
અરે લીલી બાગડી વાળા.
ઓહો, લીલી પાકડી વાળા.
હા
એ ભલે ભલે, આજ તો તમારા ગામમાં આવે છે અમે.
હા, એ તો મને ખબર છે તમે આવો છો.
હા, ઓવે ઓવે,
એટલે હું તમને શું કહેતો હતો, તમને બીજે કોઈ હગું જ ના મળ્યું એમ.
હા, ચમ?
આ નકરા સોરમજીને હગું કર્યું તમે.
ચમ સોર?
અરે કાકો ભત્રીજો બે સોર છે રહ્યા.
ના ભાઈ.
ઓવે.
અલ્યા મહેમાન પણ હવે ચમ કહો છો? તે દાડ આયા તાર તો કશું કીધું નતું.
અરે તે દાડ તો પેલા ભરતજી મફુજી હતા એટલે મેં કોઈ ના કીધું, અને આના એકન જોન લઈને આવજી તો અડધું ગોમ સુરીને લઈને જાય.
અલ્યા એ તો તો કર્યા વાળી કરી.
અરે આ તો મને જીવ બળ્યો તમારું પર, કીધું હગાસી આ તો હાથે કઈ ચો ખાડામાં પડવા દઉં, એટલે તમે ફોન કરીને કીધું મેં.
હવે શું કરશે એટલે તાણ?
હવે અને હું શું કહું, મારું નામ ના લેતા પાછા.
હા ના ના, તમારું નામ ગતું નહીં લ્યું.
ઓવે.
એ સારું સારું. અલ્યા જેપીડા,
પણ શું ડેપડું કુટો કોત ખરો?
અલ્યા ડીપડું નથી કૂટતો, પેલા જીમતુભાઈ ફસાઈને હેઠા મેલ્યા છે.
સી રીતના?
અને તાણ આપણે આ તે દાડ જોવા જ્યાં નહીં, એમાં શું હતું તને ખબર છે?
શું હતું?
કાકો ને ભત્રીજો સોર છે ગોમના.
પણ લાગતા ભૈયા એવા નતા હીરાય.
અલ્યા પણ આપણે તો કાયમ એ છે.
અને આ કને ફોન કર્યો તારે તમને?
અલ્યા પેલા લીલી ભાગડી વાળા હતા,
હોય ઓળખા પેલા ચા પીધો તો પેલા ઘેર
ઓય હાથ મવડા વાળા, એને ફોન કર્યો હતો.
પેલા જીંતુભાઈ વાલા પાડો કેતા કેતા,
તું બંધા બંધા અબ્બાજી.
પણ પેલો રૂપિયા આલે એનું ભૈયા શું?
એટલે રૂપિયો તો ચોક નાખશે મંદિરમાં, ફસાવા ના હોય.
આ બાજુ આ બાજુ એનું હોય આ બાજુ.
આ તો નળવા પર છે ગોમમાં.
પણ ભૈયા એને ત્યાં કદી જિંદગીમાં કોમ સારું કરી દીધું છે નડે લઈ.
એ વાત હાસી. હવે શું કરવાનું કે આ તો ભરોસો કર્યો ને, નકર ઓનો ભરોસો ના થાય.
આવો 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 જીંતુભા.
કંડાર તૈયાર થઈ ગયા
તૈયાર જ છે.
લેવાના ના હવે હગું કરવા
ચોય કનો હગું?
ચમલા કનુ કો ભૂલી ગયા?
ભાઈ હગા બગાની વાત નથી કરો, અમારે કોઈ કરવું નહીં હગું.
ચમ?
ના રે, અમારે નહીં મેળવતો.
એટલે પણ તમે આટલું દોઢું બોલો તમે. પેલો ગોળ લાવીને મેલ્યો છે, પેલો તે દાડે રૂપિયો આલીને આવ્યા છે.
રૂપિયો રૂપિયો સો જાતો અને ગોળ નાખતો પરો ચીડીએ નહીં, અમારે કોઈ ના જોવાનું.
એટલે પણ ચમ આમ બોલો છો? અત્યારમાં ફોન કર્યો છે એટલે હડો મોડું થાય છે, હવે જવાનું. હવે શું થયું?
એ બધું હતું તરત નથી.
પણ થયું છે એમ તો કહો.
મારે કશું કહેવું નહીં, મારે કોઈની વાત હોભળવી નહીં ભાઈ.
એટલે પણ તમે મારી આબરૂ કઢાવશો.
ચો સાહેબ અમે આબરૂ તમારે ઓય
એમ એમ ના ચાલે. તમારે થયું છે એ કહો મને.
એ મારે શું છે ગમે.
પણ એનું કારણ કહો તો મને ખબર પડે એમ.
હવે તમે શું કારણ કહો, તમે પાણીને ફસાવા ફરો છો?
એટલે મારા પર વિશ્વાસ નહીં તમને?
હવે હું તમને હાસી વાત કહી દઉં.
હા કહો તાર, કહો તો ખબર પડે.
જુઓ, આ આપણે તે દાડા પહેલા ઉતર્યા ગોમના સોરે, અને પહેલા ઘેર ચા પીવા લઈ ગયા કોણ હતું?
હવે હવે પેલા હરીબા
ભાઈ તાણ એને મને ફોન કરીને કીધું છે કે ઓમની રીતે ઓમ છે.
શું કીધું એને?
ચમ વળી તમે હાગું કરાવવા ફરો, એ સોર છે.
એટલે ચો સોર છે?
એટલે ભાઈ તમે હવે વધારે નથી બોલાવરાવો,
એટલે એના જેવું તો કોઈ સૌકાર મોણા નહીં.
પણ ચી રીતના?
ઉભા રહો, હું એને ફોન કરું.
એ ભૂપતજી, હવ એટલે હવે ચોપો રાખી દો કોક.
આવો ભરતજી. ઓ ઓ હવે ઝોપો કરવો જ છે, અસલ ગાડાવાટ કરી દેવી હળદ.
અને શું કરો છો? આ તૈયારીઓ કરવા માંડો, હડો ફટાફટ, પેલા મહેમાન હવે હેડ જ છી.
તૈયારીઓ ધમ ધોકાર ચાલુ છે. જો મારો ભત્રીજો જો છે બજાર મીઠાઈ ને કરિયાણું થોડું લેવા.
એવું એમ?
હા, અને હું આ કીધું થોડોક લાકડા ફાડી નાખું.
અને ગામમાં કેવરાયું ના કેવરાયું?
બધે કેમેરા દીધું છે, જો કહેવા જેવું હતું એ બધે કહી દીધું.
એવું એમ?
હા, હમણાં બે
આ ફોને આવ્યો લ્યો જીંતુભાનો.
વાંધો નહીં, તમારે કુપાળો વાત કરી લ્યો.
હલો,
હલો ભરતજી, એટલે તમારા પેલા મોઢે ભોગો મારીને મેલ્યો છે
હા જીંતુભા, કને કીધું તમને?
પેલા હરીભાઈ મવડા વાળા,
ના હોય.
એવું એવું કીધું છે કે એ તો સોર છે ને આવા છે ને તેવા છે,
ઓહ તારે,
અને અરે હગાનું ના પાડે છે, અમારે કે હગું કરવું જ નહીં.
તમે ચિંતા ના કરો, અમે હાલ જ આવીએ.
હાર તો તમે તરત ને તરત આવ્યો.
એ હારું.
શું થયું?
ભૂપતજી કર્યા જેવું કર્યું.
ચમ
પેલા હરિયે ભોગો માર્યો ફોન કરીને. અમે
શું કીધું હરીએ?
હરિયે હવે ઘણું કીધું હશે. હવે કીધું તો શું કીધું હશે કે એ સોરમ જઈને હગા કરાયા છે.
ફરજિયાત હરિયાન ના છોડો, હવે ભલે મને જેલ થઈ જાય.
એટલે ભૂપતજી વાપરો મારી વાત વાપરો, હજી કોઈ બગડી નહીં ગયું, આપણે જઈએ ઈકણ.
ના લે, પણ આ મારો બેટો હારામ તો રાજી જ નહીં, ઓને કરવું શું?
એટલે વાત સાચી છે ને, હું અમુક ભૂપતજી તો સારું થતું ને એટલે આવા માણસો હોય, પણ આપણે એમ હાટે ગભરાઈ ના જવાનું હોય. તમે તાર હાલત હેડો બારો, હું સરપંચ ફોન કરું મફુકા બેન,
આ સરપંચ એને બોલાવો.
એને હંગાટ લઈને જઈએ. હેલો મફુજી, કેટલા હતા?
હા, ઘેર છું.
ઘેર જ છો ને?
ઓવે.
તો તમે ને સરપંચ બે હાલના હાલ ચોકમાં આવજો,
કેમ, એવી શું જરૂર પડી?
તમારું કોમ છે. એ તો હું આવીને તમને વાત કરું. હડો
એ હાર હાર.
હો, જલ્દી આવજો.
એ હા.
લો હડો, એરા સરપંચને બે ચોકમાં આવે છે. હજી આપણે મારા ઘેર જઈ હજી ગાડી લઈને સીધા નીકળી.
હો ભલે હટજો.
કોણ આવે છે?
એ ભૂપતજી ભરતજી બે
અબાઈ રહ્યો તો
હું લે હડો મોસમ બે ઓમ ના ચાલે, તમે મારી આબરૂ ઘટાવો એમ.
અને હબળો છે ને બા, કુવારા તો હો હગા હોય, તમે આવું કરશો મત કોકના વાયદી.
એ વાત સાચી છે, પણ જે પે અત્યારે કોકની વાતમાં ના આવાય.
ચમ ના આવે? જીંતુબા કોક હાસુ કે તો હોભળવું પડે પછી.
એટલે એવા ગામમાં તો એક બે રહેવાના તો સડાવા વાળા.
એ તો બધું હોય પણ પછી હા વિશ્વાસ તમારા ઉપર ના છોડાય.
પણ તમે તે દાડ જાય તમને કેવું લાગતું હતું, કેવા માણસો હતા?
એ તો લાગે ને, આ તો બાર બાર થી હશે સારું હોય છે ને પછી મોય તો નહીં બરાબર હોય.
વાપરો કુવારા નીકળ્યા હુવાના, તમને ખબર નહીં આ વાતની તો.
ઓય અત્યારે કોઈના પેટમાં પેસીને કોઈ નથી આમ જોઈ આયા અમે કે ચેવા છે ને ચેવા નહીં.
એ વાત સાચી છે. લેવડા હવે મોસમ બે
લેવડો અબ્બા દો તમે. કેટલી વાર થાય
બસ તરત જ આવતા હશે.
એવું છે?
ઉવે
લે હડો તા. હવે શું કરવાનું? અમે તો ફસાયા વાળા ફસાણા છે.
લે નથી ફસાણા કશું. લે હડો હવે.
લે હડો.
આ હરીએ બાફી મેલી છે, વધુ થાય કોણ એવું લાગે છે નક્કી.
એમ બાપુજી પણ શું છે એમ તો કહો.
હા ફૂમતા કાકા મેઘમમાં વાત છે, મને ખબર નહીં.
પણ વાત તો અમને કોઈ યાર, અમે આ સરપંચની વેલ્યુ નહીં રાખવાની.
ફૂમતા કાકા સરપંચ વેલ્યુ સાચી વાત છે, પણ મન કે આવો શોખમાં હું બધું કહું.
પણ કોઈ મેટર બની ગઈ છે કે શું શું છે એમ?
ફૂમતા કાકા હવે હાલ તો સોફેરના વિચારો આવે, પણ આપણે વિચારાય નહીં.
અહીંયા કઈ મેટરો પાછી બહુ પાસ કરી નાખી મેં એમ.
ફૂમતા કાકા શું ધૂળ પાસ કરી છે? આ નહીં ખાડા દેખાતા?
હે
આ નહીં દેખાતું? આ નરવી રેતમાં નહીં હેડ્યા દાદા?
એ તેમ નહીં, આ તો શું છે કે આ તો આ તો એક આજે ગ્રાન્ટ પાસ થાય ને તો હું કોક કરું યાર, મારી પાસે ગ્રાન્ટ જ નહીં આવતી.
ફૂમતા કાકા ગ્રાન્ટ ચોથી આ તમે સરપંચમાં આયા તારના બેણા જેવા રસ્તા કરી હેઠા મેલ્યા છે.
બે જેવા રસ્તા પણ તો ગ્રાન્ટ તો સરકાર આલવી જોઈએ કે.
કોઈ ઘેર બેઠા હાલવા ના આવે તો ઓફિસે જઈને માગવી પડે.
એટલે હવે તો આ શું આપી છે તો
ગ્રાન્ટો ગ્રાન્ટો દબાઈ ગયા હોય તો પાછા ગોટ નીકળશે. રોમાપીરનું રૂસ હોરે એનો નહીં નીકળતી.
એ તો ત્યાં આગળ પણ આપણે તો એવી ચોરી કરીએ યાર,
તો તમે ગ્રાન્ટો ગળી જાઓ ને તો તમને ગોઠ્યો થાય અને કોઈ સરપંચ પણ આમ નહીં રાખે.
કશું ના થાય, કોઈ ના થાય.
આ ગાડી આવી
કોમાં જવાનું છે?
ના બલુર મગાવું તમારા ઓલે સરપંચ.
લો બેસજો ફટાફટ હટજો.
શું હતું ભરતજી?
એટલે ઉપાધિ કરી આપણો હરી નહીં એને ભોગો માર્યો પેલા હગાનો.
કેમ? હા ઓહો,
ના હોય
શું ના હોય
લા સરપંચ બેહો હડો.
અલ્યા, તારે મારે બધું મેટર બની ગઈ લ્યા. વાહ બાપા રે,
એમ જ કોઈ સરપંચ ને લઈ રહ્યો એટલે એ મન હોય.
અમે આવી મેટર અમે હું ચાલુ
સરપંચ તો માથું સડાયું આ વાટે રસ્તે લાવતા લાવતા ગ્રાન્ટમાં ગ્રાન્ટમાં.
કેમ ભાઈ? હા
આવરો સરપંચ હેડો હવે.
હો સરપંચ આયા છે.
આવો ઓવે આવો
હો
રોમ રોમ
આવો
હો
રામ રામ.
આવો સરપંચ આવો.
રોમ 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 રોમ.
આવો હડો બેહો બેહો સરપંચ
બેહો કંટાળ
બેહો ગંડા.
હવે ચાલશે.
દાદા, બેહો બેહો.
હા બરોબર. બોલો ચિંતુભા, હાડો વાત ચાલુ કરો.
ચિંતુભા નહીં બોલી, ભૂલ છે અમે.
ચમ?
તમારા ઉપર વિશ્વાસ કર્યો ને એ તમારી મોટી ભૂલ છે.
અરે પણ ભલા આદમી, વસ્તી બીજી તો વાતો કરે પણ તમારી વાતમાં ના આવાય.
વાત હાસી જાય, વસ્તી તો હો વાતો કરે,
પણ અમારા ભરોસો ચમચમ કરવો?
પરો પણ તમે, હું તો તમારો હગો હાચો ખોટો, તો તમારે વિશ્વાસ કરવો પડે કે ના કરવો પડે?
હા સા.
તો પછી
પણ ચમચમ કરા ગોમોથી તમારે આવી વાતો આવી છે ને.
અરે ગામમાં તો વાતો અલ્યા હગમ તો આવા એ આવા હારા હગા હોય ને, હારા હગા એમાં તો આવા હોય જ, પચ્ચા ઊભા થાય જ આવા.
પણ તો અમારે શું કરવાનું હવે?
તેમ શું કરવાનું વળી?
આ સરપંચ આયા છે અંગાસ બાળો.
આ જો એમણે આવે.
સરપંચમાં હાસુ કહેજો હો, તમે હાસુ કહો, ઓમાં ચમચમ છે?
હવે જુઓ મારી વાત સાંભળો.
હા,
તમે તમે શું વાતો સાંભળી કહો છો? આપણે
વાતો તો આપણી છે જો. હવે તમને ઘણું તો હવે હગન શું કહો, પણ એ આ તમારે આ સોર ગણાય છે ગામમાં.
અરે મને ઝટકો માગે છે, તમે સોર કહો છો ભલા મને યાર. હવે ચોખા મને ને સોર કહો છો યાર. અરે લાવો, કોણ છે હોમે મારા હોમે કોણ છે સોર કહેનારું?
તમારા ગામના જ
મારે
પેલા હરી હરી બાફીને મેલ્યું છે.
તારી બાબાજી.
સરપંચ, મેં તમને નથી વાત કરી કે આપણા ગામમાં આવા ચાર પાંચ પચાસ ઊભા થાય?
કોકનો કોક ગરીબનું સારું થતું હોય ને તો મારા ઓછા ના થવા દી. આના ઠેઠથી હેડે આવે છે.
અને આપણો વાતમાં શું હતું તમને કહું કે પેલું આ હગાની વાત મને કરી ને એ વખત મફુજીએ પહેલી ઈયન વાત કરી હતી.
હા, હા હા, એવું હતું એમ?
ઓય ઈયન વાત કરી હતી પણ મને યોગ ના લાગ્યું ઈયન ઘેર હગું, જેમ કે ઘેર ફૂંચી ખાવાય નહીં એ
હા, હા,
કશું નહીં તો
ઓય, એટલે પછી મેં ભૂપતજીને ઘેર વાત કરી.
હવે એને જે છોકરો છે ને હરીને, એ છોકરો બાતાઈ ગયેલો છે, દારૂડિયો છે.
હા, ઓવે એવું છે, એવું છે.
તાણી હવે એના છોકરાનું હગું નથી થતું, એનું થાય છે, એટલે એને બળતરામાં નથી હગું થવા જવું.
હા
અલ્યા જે પીડા તો આ હાવ આપણને
ભયા તેમાં તા એના ઘેર મવડા રાખી હતી.
હું
એ વાત હાચી હો. મેં તાળી તાળી તને કીધું તું, કીધું આ મોગળા ચમ રાખી છે,
તમે તાણી
દારૂડિયાથી.
વાત સાચી
દારૂ,
એ વાત હાચી.
છે. અને વયન તો આખું ગોમ નહીં પણ અમારો પોચ ગોમ સાક્ષી ભરે પૂછો.
હું સરપંચ પોતે સાક્ષી ભરું.
ના ના, એમાં કેવું હતું ખબર છે?
હા
આ મગજ રહ્યું માનતું હતું ને આ દિલ રહ્યું ને નતું માનતું, એવું બે વાળું થઈ ગયું હતું.
એવું
ઓમ વિશ્વાસ આવતો હતો પાછો.
હા
હવે વાપરો મારી વાત કે દુનિયા તો ગમે તે વાતો કરે, કાળું કે ધોળું કે, પણ જાણે સરપંચનો સિક્કો વાગે ને એટલે સહી જ હોય.
હા, ના પણ સરપંચ આવે એટલે
એટલે અમારા અંગત સરપંચ ફરે છે એટલે વાતમાં કોક છે રહસ્ય મોટું.
એ વાત હાચી. એ તો
શું કેવું છે?
હમ
હવે મારી વાત સાંભળો, આ બધું જવા દો. હવે કૂતરા તો ભસા કરે ભલા મને, બરાબર?
હા
અને આપણે હગા હગામાં આવું ના કરવાનું હોય.
વાત હાચી, પણ હવે શું કરે હવે? તમે વાત સાંભળો, હવે તમે આવ્યા છો, અમારે બધું આવી ગયું છે, જોને આખું ગોમ આવી ગયું.
બાય બસ
જિંતુભા,
હા
બરાબર. અને ચમત્કાર એમને એમ કરજો. અને તમે મારી વાત સાંભળો, હું આટલા સુધી આવ્યો ને તો મારું બધું આ તમારા રસ્તામાં મને બહુ તકલીફ પડી.
હા, પડી છે.
બરાબર.
ઓવે,
ખાડા ખાડિયા ખાડા ખાડિયા ઘણા છે.
વાત આવી.
બરાબર.
હા,
તમે અમારા ગામમાં આવ્યા હતા, કેવું હતું ભાઈ, રસ્તા કેવા હતા?
અરે શું તમારે તો ડિસ્કા કરાવે રોડ ડિસ્કા.
એટલે વાપરા મારી વાત.
હા,
એટલે હું તમારા ગામના સરપંચને ઓળખું છું. તમારા ગામના સરપંચના લાગવાળા કરી અને ઠેઠ તમારી દિવાલ સુધી હું રોડ કરાવી દઉં પડો.
દીપડા શાંતિ થઈ ગઈ આપણે. લે
બરાબર.
તો તો ભયા જોવા થઈશું.
હા
જો બબે ફાયદા છે ને.
બરાબર. તમે એનું ટેન્શન લેવો નહીં. અને આ તમે તારે ભાઈ ગોળ ખવડાવી ગયો પડો બધાને. હજો
ગોળ ગોળ ને અરે ચા મિલકી ઉભો રહેવાનો. હા રડો
એ બરો બરો બરો, હવે અમે ચા પીવા નહીં રહ, થાય છે મોડું, સરપંચને સિક્કા કરવાના છે
અને તાણી
હવે
થોડા.
એવું છે.
હવે વાપરો મારી વાત કે હગા બાબતની તમે કોઈ ચિંતા કરતા નહીં.
હા
આ જે તમારા હગાની ગ્રાન્ટ છે
હમ
હા,
એ અમારા સરપંચના ખીચામાં.
બરોબર.
મારા ખીચામાં રેડી.
ખરેખર સરપંચ આવા જોયું હો.
હમ
બરાબર. અને તમારે કોઈ જમીન બમીન તમારે ખાતે કરાવે મને કહેજો.
અને હગા બાબતની બોય ધરો.
ના એ તો નક્કી,
લ્યો, આમ હું હગા બાબતની બહુ જરૂર.
ના એ તો બરાબર છે.
બરાબર.
આનાથી બીજું શું જોવા આપણે?
એટલે પણ એ તો સરપંચ આયા એટલે બધું આવી ગયું.
અને ખુદ સરપંચ આવ્યો છે મારે કન.
હવે બીજી વાત પછી, પણ હવે તમે ગોળ ખાવા ચાણ આવશો કહો હળો તાણ હવે.
હવે ભરતજી હું કેમ કરો, હવે આજ તો થઈ ગયું છે મોડું, દાડો હાથમી ગયો છે.
હમ હા
બે દાડા ચીડનું રાખો એટલે અમે થોડાક કોમ બોમ પટાઈ રહ્યા અને સુખ શાંતિ આવે તાણ.
હા બરોબર.
હવે
અને હું નર્વસ છું આવ્યો, કારણ કે મારા ગામમાં કોમ હોય છે.
ઉવે ઉવે.
વાત
અને વાત કહું, બીજા કોઈની વાત હવે ના વાપરતા, ગમે એવો કહેતો વાપરતા ના.
ના હોબળા હવે હોબળ
શું કેવું જીંતુબા?
ગમે કે હોમેથી કહેવાનું, સો ગમે એવા રાખે.
અને તમે અને ભાઈ જીંટુભા
હા
હા
મારે જોડે લાવવાનો કાળો છોડ ક્યાં હોય.
હા હા,
હમ
બરાબર, કારણ કે ગામમાં ન્યાય હું કરું છું હાલ.
વાત સાચી છે.
ગમતા છે એમ તો સરપંચ.
લો હડો મફુજી.
લો હડો.
તો હવે તમે હું તમને શું કહું છું, તમે ગતું ઢીલા પોસા થતા નહીં અને બધું ફાઇનલ રેડે.
હા હમ બસ આપણે આવજો આવજો તાણ, આવજો
હા તા
આવજો તાર હો.
જીંતુબા. હા ના ના મોડું છે.
પણ ચા પીવાય બેઠા નહીં તમે.
વાપર્યો, ખરેખર તમે ભાગ્યશાળી છો કે તમારા હગામાં સરપંચના સિક્કા વાગ્યા.
વાત આવી હો.
હો
વાત સાચી.
ના ના હડો, અમારે એટલો રોડ થઈ જાય એટલે જીંતુભા આપણે.
લો હડો.
તો પછી તમે હાવ ખોટા ખોટા બીજાની વાતમાં આવતા હતા,
એટલે પણ શું કરે, આ તો ભરોસો કરે એવું કર્યું તું ને એની
પણ વસ્તી તો ગમે એ વાતો કરે.
એ વાત હતી. હડો પેલા મેમનો હેડ્યા, હવે હેડાડવા પડશે. એ આવજો તાણ હો મેમનો, અને તમે તાર ગતું ચિંતા કરતા નહીં સરપંચ, આવજો તાણ.
એ રોમ રોમ.
આવી ગયો.
તમે ટેન્શન ના લેતા. પેલા તમારા વિવાહીએ ટ્રેક્ટર લાઈન મેલ્યું છે ઢોચીને.
એ તો ખબર છે, તેમ જ હું કોઈ બોલ્યો જ નહીં.
ઉવે ઉવે,
છેડશો તમે જ.
વિશ્વાસ હે. આ તમારે જેવા મોરવે હોય ને શું બીક હોય મને?
હા હા, તો પછી ટેન્શન ના લેતા હો.
તાણ લ્યો, આવજો તાણ હો. અને આ ગોળ ખાવાનો એ વહેલા પધારજો પાછા.
નક્કી નક્કી હલા પછી ટેમ સર આવી જા હો.
હા હા, સારું સારું, એ પધારજો.
એ
હા, મારું sb hindustani. હા.